આ મંચ પરથી રાજકીય માણસોને આવકારવા અમારા માટે ટફ હોય છે પણ તમે કીધું કોંગ્રેસને વોટ મળવા હોય તો મળે અને ના મળે તો કાંઈ નહીં ખેડૂતના દીકરા તરીકે વાત કરું છું આ વાત ગઈ જ આજ જો ભાજપના ખેડૂત નેતાઓ રાખે ને તો બધું કામ થઈ જાય શૈલેષભાઈ જ એટી જરૂર છે

ગામડે આવો આપણે જાયા કેસ કરીને ગામડે ભેગા થઈ

માવઠા ની વાત કરો ભાઈ એમને કોંગ્રેસ જે એ કરે શૈલેષભાઈ માવઠા ની વાત કરો આજે વિષય છે